અલા કિલો હે
નહીં
આટલો થઈ ગયો કિલો.
ચેનલ
ના, ચેનલ
યુટ્યુબ ખોલો.
પાંચ કિલો બાજરી લખી લેજો ઠીક ભાઈ, એટલે કાલ લઈ જઈશ. મોગસ ફોન.
મારજે Rakesh Chaudhary Nikol,
કોણ છે બીજું કઈ?
Rakesh Chaudhary Nikol.
બદામ બાપ મેથી કોણ જીતાડો નાખી દે મિક્સમાં થોડી પેલી તુવેર ને નાખી દે કાઢી બસ એ ગમે એવું નાખી દે એટલે ચાલશે.
આ પકડજે, આમ પકડી રાખજે.
બસ
અવાજ એમને પાછળ ઓગળી ના આડે નહીં, પાછળ હાથ નહીં,
ઉભા રહો.
તું ખોલવા દે એટલે બધું કરી.
પાછળ હાથ નહીં,
હા એટલે જ ને.
એમને એમ પકડી રાખ.
દસ કેપ્સ્યુલ આરા બેલા અને ખીરની બાટલી આલી. કી લેવી અજ્યા એ અજ્યા
કઈ ચલાડો હેડ.
આવું
કી લેવી લે ને પણ એ હા જે સારું આવે.
એટલે ભાઈ
એ જોજે પછી આલે એમને. અલે આ ભરે હેડજે
એને કી મોડું થાય.
જી આવે લઈ લે.
જી આલે આલે બાકી.
એટલે યુટ્યુબ આપણે ચેનલ, આપણે વિડીયો બનાવે શું કરતા?
સીધા.
ઓ રાકેશભાઈ,
મજામાં ભાઈ?
કાકા, અમર લેજો થોડા.
બોલો નટુભાઈ, આ લેવા જ આવ્યો છું તમને. કેવો વરસાદ છે આપડે?
હવે વરસાદ બહુ કાળો થઈ ગયો, ઠંડક પડી ગઈ.
હા,
પડી ગઈ હવે.
આ લાઈવ ચાલુ જ છે અત્યારે. કેવું વાતાવરણ કેવું થઈ ગયું છે આપડે?
વાતાવરણ તો ઠંડુ થઈ ગયું.
આબુ જેવું. કાકા,
બીકેને બીકેને આબુ યાદ આવે.
કાકા, આબુ જેવું.
બીકેર આબુ જેવું ને ભાઈ. હા, બધાની ચોઈસો અલગ અલગ હોય ને.
હમ.
રિઝલ્ટ જોજો, કાઢજો મોબાઈલ
હું નહીં લાવ્યો.
આપડે. રમેશભાઈ, જોજો લાઈવ ટેલિકાસ્ટ થાય.
એટલે ચાલુ હે.
તાણ એમને તાણ આ બધું મૂક. નવ જણા ઓનલાઈન.
અરે એ હું તો કીધું હજી ઘેર જઈને બનાવવાનું છે તારે.
તમે બનાવવાનું થોડું, એ બધું અમે ખેલ નહીં કરતો ભાઈ, બહુ એડિટિંગ થાય.
હમ
તો સહી યુટ્યુબ
મને તો કાઢતા આવે બકા. આખો દાડો તો એવું જો જો કરો હો. આ જો ના હે.
આજે કાઢ નહીં કાકા આવી ગયું.
એ જ ચાલુ કર. આ લાઈવ જ છે અત્યારે. જો આ બધા આ અત્યારે ઓનલાઈન થઈ ગયા બધા. બાલવાની ભાગોળ
બોલ આવું કે બોલ.
દેખાય છે ને? આમ જોજો, પિક્ચર તૂટતું. આ
ના.
અમે તો ફાઈવ જી છે ભાઈ.
ના હોય તો હજી બરોબર, તો અત્યારે હાલ અમારે શું ના કરે ચમચા લીધી.
મજામાં ને ભાઈ?
એટલે આના માટે હોય તો પણ કોનું છે ભાઈ? હે,
ડેમો ચાલે.
અમારે છે. આ બધા શું હજારના પડે. કઈ મંદિર ક્યાં કોઈ મંદિર.
ઈ જ ઓટો મારો હ રાગે રાગ.
મજામાં અશોકભાઈ?
બસ મજામાં ભાઈ.
હમ.
બિલકુલ. શેનો પ્રોગ્રામ છે?
ચાલુ જ છે અત્યારે. આ ડેમો મારું, આ ડેમો મારવાનો હતો યાર.
ડેમો એ ગફુરને લેજો બરાબર.
ચાલુ જ હશે. અચ્છા, બત્રીસ લાવજો, ક્લિયરિટી જોઈ.
બરોબર, ફેસ અમુક ટાઈમ પેલું એ થાય રાકા.
હું એ કહું એ તો હલન ફોન એટલે.
હમ
હવ
જો
જો ઓનલાઈન. ના ના, કમ્પ્લીટ જ છે.
કાકા, ફોન લઈ લેજે જરા.
લઈ લો, લઈ લો યાર. લાઈવ કર્યા છે ને આ કેટલા માણસો લાઈવ છે આજે.
લા, અમે અમારે આ તો પેલામાં પેલું એ થયું યાર.
એ તો વાંધો નહીં, અમે વાઈફાઈની લગભગ જરૂર નહીં પડે હો, સિસ્ટમ આવી જઈ. સો સાત સેકન્ડ લાગશે.
નટાઈ તો લેવા દાદે ખાલી હોબું જોવું એટલું બહુ.
અમે તો બીજી ત્રણ વાર આયા, ખાસી વાર ઉતાર રાખવાની.
તો તો પેલો ને એ સમજી જાય કે આ જોરે જ ઉતરાવું છે.
ના ના યાર, આ તો બધા ઓનલાઈન જોઈ.
ના ના.
આજની તારીખ નહીં પડે નૂરભાઈ?
હમ
આપણા આવા જોરેથી ઉતરાવતા હોય.
આજ તારીખ થઈ ત્રીસ ને?
હા,
ઊભા જ મને લખાવજો હો, હું ભૂલી ગયો હું.
ત્રીસ દસ.
કાલે એકત્રીસ.
ટાટ ચડવામાં બપોર પછી મેઘે મોડે મન
ઓમ કરજો રિઝલ્ટ. હા, બહુ વાઈફાઈ બહુ ભૂકા કાઢશે.
ફરતું લાઈવ કરી દીધું હો.
હમ હા, તમે એમાં આ બધું આમાં તો ભૂખરું દેખાય જોયું છે ને.
ક્લિયરિટી કરવી પડે, લાવ કરી દઉં.
હમ
ત્રણ સાઈઠ જ છે, બરાબર. એક હજાર એંસી કરો, ચોખ્ખું ચમચમ.
હા, જો આ તો બાપુ એમના મોઢું ખેંચા ખેંચા કરતા હતા, પણ મેં કીધું યુવાનું પર બધું સેટિંગ ફરી જાય.
તમે યાર આ બધું જોવું પડે યાર. આ જો નેટ ઉઠાવો પણ ક્લિયરિટી બતાવો પણ નેટ ઉઠાવશે ભાઈ.
ઈવન તો ફાઈવ જી. હા, જો અમે કેટલું બાપુ સરસ દેખાવ. જુઓ જો માર્યું તાર જેવું.
જો આમ કર, પણ એક હજાર એસી ની ક્લિયરિટી હું નોખું છું યાર.
હમ
ત્રણસો સાઠમાં તો શું દેખાય છે કે નહીં? દસ જણા ઓનલાઈન હોય અત્યારે.
હમ ઓ દસ જણ છે.
આ તો હવાર પડતા પડતા તો બાલવાના તો બધા જોઈ લે કે મારે મૂક્યું છે આ ભાગોળનું. ઓહો ડાયલાલ, ચમનો સ વરસાદ. હા, ગફોલ
ભાઈ બોલો યાર કોક.
પૂરા બે ઇંચ.
પૂણા બે ઇંચ.
ઓહો, એ તો હવામાં
હમ પૂણા બે ઇંચ તો બપોરે દેખાડતો તો હું.
છ સેકન્ડનો ફરક હોય નટુભાઈ.
હમ ઓ
જો કેટલા જણા આવી ગયા હવે. રમેશ ચૌધરી, વાહ ભાઈ ડીકે ઓનલાઈન જોજો તમે.
હમ
શું લખેલું છે કોમેન્ટો?
મને તો જે આજકાલમાં નહીં દેખાતું.
રમેશ ચૌધરી, ડીકે બાદશાહ, રમેશ ચૌધરી, પ્રકાશ નિકોલ, ચૌધરી પ્રિન્સ ભાઈ બોલહી
બીકે તમે તો બધું જોઈ લીધા બાપુ ગલ્લ.
કે ભાગોળ બતાવી દીધી ને ભાઈ. ડન મારું છું હો, બહુ થઈ ગયું.
તમે હવે દનમાં દીધી બાપુ.